સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ દાસાનુદાસ પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. સમયો પ્રભુ સ્વામીજીના સંકલ્પે સરસ થઈ ગયો. સ્વામીજીએ એક ભગતને દર્શન આપ્યા હતા, એમાં કીધું હતું કે સમયો ખૂબ અદ્ભુત થશે, એમાં ફટાકડા ફૂટશે, સાઉન્ડ પણ સરસ હશે, ડાન્સ પણ સરસ હશે અને યુવકોને બહુ આનંદ આવશે. જેમ સરમ સ્વામીએ વાત કરીને કે આટલા માસ લેવલ પર પહેલો એવો સમય હશે કે જેમાં ઇંગ્લિશમાં આટલું બધું ચાલ્યું, બરાબર. અને વડીલોને તો સમજ પડે કે ના પડે, પણ યુવકોને બધાને બહુ મજા આવી અને ડાન્સ પણ એટલા બધા સરસ હતા. અમારે ન્યૂઝીલેન્ડથી અમારે એક સપ્લાયર છે અને એ આપણે સારંગપુર હનુમાનજીને બહુ બિલીવ કરે. એનો ફોન આવ્યો મને કે નિર્માનભાઈ, મેં સમય જોયો કે કારણ કે આપણા સ્ટેટસ જોતા હોય અને ખબર હોય કે તમે ક્યાં છો. મને કે એટલો બધો સમયો ગમ્યો મને, પણ કે સ્વામીજી જે બોટમાં આવ્યા ને એ અત્યાર સુધીની હિસ્ટ્રીમાં કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય કે કોઈ આવી એન્ટ્રી કરી નહીં કે મને બહુ ગમી કે બોલો. અને કે આપણે કેવું જગતવાળા બી કેવું ઓબ્ઝર્વ કરે કે સ્વામીજીની જ્યારે એન્ટ્રી હતી ને ત્યારે પાછળ આકાશ એકદમ ઓરેન્જ કલરનું થઈ ગયું હતું, જો નોટિસ કર્યું હોય તો. કે આ બહુ ભવ્ય. અને બીજું કે સ્વામી ગુણાતીતાનંદ સ્વામીએ વાત લખી છે કે અમે તો અનંત મનવાર લઈને જીવનનું કલ્યાણ કરવા માટે આવ્યા છે. તો કે મને એવી ખાતરી છે કે આ પહેલી બોટ પ્રભુ સ્વામીએ ભરૂચમાં ઉતારી અને ભરૂચના ભક્તોનું કલ્યાણ કર્યું કે એટલે જગતવાળાને બી કેવો સરસ ગુણ આવ્યો. પછી બીજો એક અમારા બોમ્બેના ભગત આવ્યા હતા. મેં કહ્યું કેવો રહ્યો સમય? મેં કે સમય તો બહુ સરસ રહ્યો, પણ શરૂઆત કે જમવાથી કરું તો લાડુ એટલો સરસ હતો કે મને તોડવાનું મન ના થયું કે મારે અડધો લાડુ ખાવો હતો, પણ લાડુ બહુ સરસ હતો કે એટલે કીધું કે ભાઈ તું આખો જ લાડુ આપી દે કે. અને જમવાનું પણ એકદમ સરસ અને કોઈ તકલીફ કોઈને એવી પડી નહીં. અને પેલા જે બોમ્બેના ભગત હતા એ અમારે ત્યાંના ચોકલેટના, તો કે મારી ઈચ્છા હતી કે સ્વામીજીના નજીકથી દર્શન થાય, પણ કે આટલા બધામાં કેવી રીતના દર્શન થાય? તો કે હું સોફામાં બેઠો હતો, પછી એક ભગત છે ને તે આપણે જે ટ્રેક ખરી ને એની બાજુમાંથી ઊભા થયા કે એટલે હું ઊભો થઈને બેસવા જતો હતો એટલે પેલા કાર્યકર્તાએ કીધું કે ભાઈ, અહીંયા તમારાથી નહીં બેસાય. તો કે ના, તમારા સિનિયર કાર્યકર્તાએ કીધું છે કે, એટલે મને બેસવા દો કે. તો એ ત્યાં બેસી ગયો, પણ એને નજીકથી દર્શન થઈ ગયા. એટલે કે મારો સંકલ્પ હતો કે મને નજીકથી દર્શન થાય, એટલે એ જે સમયને સરસ દર્શન થયા. અને બધાને એવું કે ઠંડી લાગશે બરાબર, પણ ઠંડી એ માપની હતી, સરસ હતી. પછી એ જે ન્યુઝીલેન્ડથી ભાઈનો ફોન આવ્યો હતો મને કે ભજનો એટલે કે કહેવું પડે કે, અને એમાં કે તમે જોડે છો મહારાજ એ ભજન ગાયું એ તો મને બહુ જ ગમ્યું કે. અને કે પેલો સિંગર જે હતો આપણો ગૌરાંગ બાંગિયા, એ કે પ્રબોધ સ્વામીજી આગળ જે જઈને એને પ્રાર્થના કરીને ગાયું ને એ તો કે આપણને દિલ ખુશ કરી દે કે એમ, એવું ભજન હતું કે. અને બીજું કે એને પેલું તું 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 વાળું ભજન બી બહુ ગમ્યું કે આવા ભજનો યંગસ્ટરને ગમે એવા ગાયનના ફોર્મના ભજનો તમે યંગસ્ટરને પીરસો કે તો કે સ્વામીજીનું અદ્ભુત કાર્ય કહેવાય કેમ. અને એમ કે જોયું કે વડીલો બહુ દેખાતા જ નતા કે, મેઇનલી યંગસ્ટર હતા કે, એ બી કે સ્વામીજીનું કાર્ય અદ્ભુત કહેવાય કે. અને એને હરિપ્રસાદ સ્વામીજી મહારાજના દર્શન કર્યા, એ ત્યાં પણ મારે ખાલી કહેવાનું કે સમયો છે એટલે સેવા આપી દે આટલું એમ. તો કે સ્વામીજીના દર્શન કર્યા, પણ પ્રબોધ સ્વામીના દર્શન પછી પણ કે સ્વામીજી છે એવું લાગે એમ. એને એક બહારના વ્યક્તિને એને આટલું સરસ મજાનું દર્શન થયું. બાકી ત્યાર પછી પણ બે બા હતા, એ બે બા એવું વાત કરતા હતા કે સ્વામીજીની રીત જેવી રીત દેખાય કે, બરાબર. આમ પ્રબોધ સ્વામીજીની એકદમ ગંભીર ધૈર્ય મુદ્રા, અને ભલે આટલું બધું થયું પણ શિબિર પણ થઈ, પણ શિબિરમાં પ્રબોધ સ્વામીએ કેવી ગુણાતીત સાધુતા કોને કહેવાય, ભગવાન રહ્યા છે એની ખાતરી શું? તો કે ક્યારેય સમયને ગુણ ગાયા નહીં કે બહુ ભવ્ય સમય થઈ ગયો, આટલા બધા હરિભક્તો આવ્યા, સમાજમાં બધાને આટલું ગમ્યું એમ, એવી જરાય નહીં. કારણ કે સ્વામીજી અમે જ્યારે 2020માં સુવર્ણ તુલા કરી સ્વામીજીની, અને સ્વામીજી કારમાં બેસીને ઉતારે પધાર્યા, ત્યારે અમારા કેપ્ટન અને વિજયકરને બે દીકરાઓ છે, એ બે દીકરાઓને સ્વામીજી એવું કે આજે ભરૂચમાં સમય આપણે નેત્રંગમાં સમયો સારો રહ્યો કે, બરાબર. હવે નેત્રંગ એટલે હાવ ગામડો, આજે વિદેશમાં પોતાની તુલા થતી હોય અને એ વસ્તુને એવું કે આજે ગામડે સમયો સારો થયો કે, કહેવાનો મતલબ કે આ બધાથી પરનું દર્શન કરાવે. અને ગુરુહરિ સ્વામીજીએ બી પ્રબોધ સ્વામીજીએ એ એવું સ્પર્શ્યો. આપણે બાકી આપણે જો 10-15 જણા કે લાખ જણા આપણી બર્થડેમાં કે આપણા સમયમાં આવે ને એટલે 15 દિવસ તો આપણો કેફ બદલાય જ નહીં, પણ સ્વામીજીને એવું જરાય જોવાનું ના મળે. બીજું કે એ બા કહેતા હતા કે અમે બધું દર્શન કર્યું, પણ આ પ્રબોધ સ્વામીજીનું જે દર્શન જે છે એ સેમ સ્વામીજીની રીત છે કે બેઠા હોય, સ્વામીજીને ભક્તોની પ્રાર્થના સાંભળતા હોય, એમના દુઃખો સાંભળે, એમને આશીર્વાદ આપે. અને બીજી અદ્ભુત વાત કે સ્વામીજીની મેઇન રીત હતી કે વિદેશના જે ભક્તો આવે ને એ આટલો બધો ખર્ચો કરીને આવે તો એ પછી સમય તો અડધો દિવસનો જ હોય, પણ એ ભાથું લઈને જાય ને એટલે એમના માટે શિબિર રાખતા હતા. અને એ પ્રબોધ સ્વામીએ પરંપરા ચાલુ રાખી કે વિદેશના ભક્તોને પણ એક દિવસની શિબિર કરાવી ગઈ. તો એ જે છે એ સ્વામીજીનું કાર્ય છે ને વહન કરતા હોય ને એ કે મને બહુ ગમે કે એટલે એમનામાં સ્વામીજીમાં સહેજે પ્રભુ સ્વામી પ્રીતિ થાય કે સ્વામીજીનું કાર્ય જે છે ને એની લેગસી એ કેરી ફોરવર્ડ કરે છે, એવું દર્શન થાય. બાકી ત્યાં મિલિનભાઈ પણ આવ્યા હતા, એમણે બે ત્રણ પ્રસંગોની વાત કરી કે સમયો કેવો હતો અને ભક્તોએ કેવું સમર્પણથી અને ભાવથી સમયો ઉજવ્યો. ભરૂચના એક ચંદ્રિકાબેન કરીને બેન છે અને એ બેનને કેન્સર ડિટેક્ટ થયું, એટલે સંતોષ સ્વામીને વાત કરી અને ડૉક્ટરને ત્યાં ગોઠવ્યું અને એ બેને 6 દિવસ સુધી ડૉક્ટરને બતાવવા માટે જવું પડ્યું. એટલે એમણે પ્રાર્થના કરી કે હવે મારે ડૉક્ટરને ત્યાં જવું નહીં. કેમ? તો કહે કે સમયની તૈયારી ચાલે છે, સમય નથી આપણી પાસે અને ડૉક્ટરને ત્યાં હું જાઉં તો મારી સેવા જતી રહી. બોલો. અને પછી કહે કે બેન તમને કેન્સર છે, તે બીજે દિવસે જ સેવામાં આવ્યા હતા અને પ્રાર્થના કરી એમણે કે દેહ પડી જાય તો વાંધો નહીં, પણ સમયની તક ના જવી જોઈએ. વિચારો કે સત્સંગ કોને કહેવાય? આપણે તો બધા નવા છીએ, પણ સત્સંગ કઈ ભાવનાથી કરવો કે દેહ એમે પડી જવાનું છે, કોઈનું ટક્યું નથી ને ટકવાનું નથી, પણ ભગવાનના સેવા કાર્યમાં જેટલું વપરાય ને એ સાચું. ભગવાનના સેવા કાર્યમાં જેટલું વપરાય ને એ જ સાચું. બીજું કે 3 ગામ હતા, એ 3 ગામે એ લોકોને સેવા આપેલી કે તમારે લાકડાની સેવા, આટલા મોટા સમયમાં 1 રૂપિયાનું લાકડું વેચાતું લાયા નથી. એ 3 ગામે આખું વર્ષ લાકડા જ ભેગા કર્યા છે, આખું વર્ષ એ લોકો લાકડાની જ સેવા કરી. બોલો, એ લોકો 20 ટ્રેક્ટર ભરીને લાકડા મોકલ્યા. બોલો, કેવી સેવા કહેવાય? 20 ટ્રેક્ટર ભરીને લાકડા. તો કે એમને એવું ના થયું હશે કે બધા લાકડા ઉઘરાવા જઈશું તો શું કહેશે, શરમ લાગશે. પણ આ સમયની ફળશ્રુતિ જે છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે સ્વભાવ અને પ્રકૃતિ સહિત જ જન્મે અને સ્વભાવ અને પ્રકૃતિ સહિત જ મરે, અને સ્વભાવ પ્રકૃતિ કાઢવા માટે જ આ સમય છે. જ્યાં સુધી સ્વભાવ પ્રકૃતિ નીકળે નહીં ત્યાં સુધી ધરતી પર ફરી ફરી ફરીને આવવાનું જ છે. એવું નહીં કે ભાઈ આ વર્ષે આ જન્મે વલસાડમાં સરસ ઘર મળ્યું છે ને આવતા જન્મે મળે, એ એવું નથી. જો આફ્રિકામાં મૂકી દીધા ને ઝીંગાલાલા હું હું કરી દે તો તો પછી અઘરું પડી જાય. એટલે અત્યારે સરસ સમય છે અને સરસ મહારાજે સ્વામીજીએ કૃપા કરીને તક આપી છે, તો એ સમયમાં આપણે અદ્ભુત નિમિત્ત બનવાનું. એવી ને એવી સમયની તકો આપણને પણ મળશે ત્યારે આવા પ્રસંગોને યાદ રાખવાના કે પેલી બેનને કેન્સર હતું છતાં બી એ કહે કે દેહ પડી જાય તો અક્ષરધામમાં જ જઈશું, પણ સમય આજે સમય જાય છે ને એ સેવાની તક જતી રહેશે. આ ભક્તોએ 20 ટ્રેક્ટર લાકડા ભેગા કર્યા. ફ્યુચરમાં આપણને એવો સમયની તક મળે અને આપણને એવું કહે ભાઈ વાવ વાળાએ અને ખેરગામ વાળાએ 20-25 ટ્રક લાકડા ભેગા કરવાના છે, જોવાનું જ નહીં, જતું જ રહેવાનું, ભેગા જ થઈ જાય. સામે પ્રતિકે નહીં વાત કરી કે સામેથી આવે એમ ભગવાન સામેથી મોકલે. અને પ્રબોધ સ્વામી તો એટલા બધા અનુભવો છે, તો મિલિનભાઈ અને Haricharan સ્વામીજી જ્યારે વાત કરશે ત્યારે આપણને ખબર પડશે કે સ્વામીજી કેટલા બધા આગળ ચાલે છે. બાકી સ્વામીજી તો નિરંતર રક્ષામાં ને રક્ષામાં જ બેઠા છે. અમે આજે જ વિકાસભાઈ જોડે વાત કરતા હતા કે સ્વામીજી કેવા છે એમ, તો કે કેનેડામાં જે કિશોરભાઈ જે છે એને એ જ્યારે અહીંથી ત્યાં ગયા ને ત્યારે સ્વામીજી એને કીધું કે આપણને $4.65 જોબ મળે ને તો જ કરવાની, $4.65. પણ હવે ઘણીવાર $3ની એ મળે, બીજું $6ની એ મળી, પણ એમણે એક્સેપ્ટ ના કરી, બરાબર. અને ત્યારે એને સાસરેવાળા અને બધા ફ્રેન્ડ્સ બી કહે કે યાર તું એ ગાંડો છે ને તારા સ્વામી એ ગાંડો છે કે, એટલે $6ની મળે તો કરી લેવાની, કોઈને $3ની ના મળે ને તને 6ની મળે, તો કે ના, તમે મારા સ્વામી નહીં ઓળખતા. આપણે જગતવાર એવું કે ભાઈ આ માંગવા નીકળી પડે, ભાઈ તમને ખબર નહીં સ્વામીજી કોણ છે, પણ આપણને તો ખબર છે ને સ્વામીજી કોણ છે. તો એ નિષ્ઠાથી ને ગર્વથી ફરવાનું કે અમારા સ્વામીજી કોણ છે. બરાબર. ત્યારે એમણે કહ્યું કે ભાઈ તમને ખબર નહીં, પણ એને એમ કરતા કરતા પછી એક પાકિસ્તાની મુસ્લિમે એને $4.65ની જોબ આપી. સ્વામીજીએ કીધું હતું કે આપણને મળશે, ધીરજ રાખજે, બરાબર. એ જોબ મળી. પછી જોબ કરી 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 અને બન્યું એવું કે મુસ્લિમને કશું ફોલ્ટમાં ફસાયો છે અને પોલીસ આવીને પકડી ગઈ. હવે આખો જે એનો સ્ટોર છે ચલાવે કોણ? કિશોરભાઈ ચલાવ્યો. એ મુસ્લિમ પાછો આવ્યો જ નહીં સ્વામી, વગર પૈસે ધંધો, બેનિફિટ, પ્રોફિટ બધું જ કિશોરભાઈ લીધું. તો કોના વચને? સ્વામીજીના વચને. સ્વામીજી કીધું કે આપણે કરજો, પણ એ સ્વામીજી કીધું કે 6-8 મહિના સુધી જોબ નહીં મળે ને ત્યાં સુધીમાં સગાવાલા સર્કલ એ આપણને ટોર્ચર કરે. એ ટોર્ચર છે ને ભગવાન જ કરે. આપણું ટેસ્ટિંગ છે કે તમે મારું વચન કેટલું માનો, અને એ વચન ક્યારે માને? એ આપણા સત્સંગનું ટેસ્ટિંગ છે કે તમે આટલો સત્સંગ કર્યો એ આપણું ટેસ્ટિંગ. આપણો વિચારમાં કેટલા જઈએ, આપણો આનંદ ના ઓછો થાય, એ આપણો સત્સંગ.
પણ ત્યારે એવા વિશ્વાસથી વાત કરીએ કે ભાઈ, તમને ખબર નહીં પણ મારા સ્વામીજીને ખબર છે. અને એ ખબર પડે પછી આપણો પાવર ઓછો ના થાય. હા, પછી સામેવાળાને ભલે ગમે એ હોય પણ આપણો આનંદ ઓછો ના થાય. પછી તો કિશોરભાઈને એક બીજો સિગરેટનો ધંધો હતો, એ બહુ જ મસ્ત ચાલે અને એ વેચાવા આવ્યો. હવે એને લાખ ડોલર જોઈતા હતા, ત્રણ ધંધા. પછી સ્વામીજીને પૂછ્યું કે સ્વામીજી, આ ત્રણ ધંધા એકી સાથે વેચવા છે, શું કર્યું? સ્વામી કે આપણે 50,000માં માંગો ને, કે લાખ ડોલરનો ધંધો 50,000માં, અડધો ભાવ. એટલે કિશોરભાઈ તો પહેલી વાર તો આપણે વિચાર કરીએ, સાત્વિકતા નડતી હોય ને, લોકો શું કહેશે, સામેવાળો શું કહેશે, કદાચ ના મળે તો આપણને બીજાને આપી દેશે, તો આવા બધા વિચારો આવે. એટલે કિશોરભાઈએ કીધું તો પેલો ભાઈ કે ના, 90,000ની નીચે નહીં આપું. એટલે ફરી સ્વામીજીની વાત, સ્વામી કે ફરી જાઓ ને, કે ફરી ગયા તો કે 80,000ની નીચે તો હવે નહીં જ આપું. કે થોડો સમય થયો પછી ફરી પૂછ્યું, સ્વામી કે ફરી જાઓ. તો પેલા ભાઈ કે જો હવે 80 છે, પછી 70,000ની નીચે નહીં આપું. હો, 70,000 નીચે. ફરી થોડા દિવસ થયા ને ફરી કે ભાઈ એટલા બધા નહીં. તો કે સારું ચાલ હવે 60માં આપું. તો કે 60માં આપું કે. પણ હવે કિશોરભાઈને તો એમ કે 50માં જ લેવો છે, પણ એને એવું થયું કે સારું હવે જો 50 તો બહુ ઓછા કહેવાય, એટલે એને શું કર્યું, 60માં ડીલ કરી નાખી કે ચાલો 60માં પાકું એમ. અને પછી મળવા ગયા, ડીલ થયું. અને પછી પેલા ભાઈને ભગવાને પ્રવેશ કર્યો, તો કે મિસ્ટર પટેલ, હજુ જો તું 50માં કહેત ને તો હું તને 50માં આલ દેત કે. બોલો, સ્વામીજીને ખબર જ હતી કે આપણને આ 50માં જ આપવાના છે. ત્યારે કિશોરભાઈ કે હારું, આ સ્વામીજીના વચનમાં મેં અવિશ્વાસ લગાવીને બુદ્ધિ લગાવી, $10,000 ખોટા મારા ગયા. $10,000 એટલે 5 લાખ રૂપિયા થાય. હે, એટલે 5 લાખ રૂપિયા એમ જ ગયા. પણ પછી એવો ધંધો ચાલ્યો, એવો ધંધો ચાલ્યો, અને પછી સ્વામીજીએ કીધું કે કિશોર, 15 દિવસમાં ત્રણે ત્રણ વેચી દે, કે જે આવે એને વેચી દો 15 જ દિવસમાં. હવે જોરદાર ધંધા ચાલતા હોય, તમારે મહિને સારી એવી ઇન્કમ હોય, અને પછી સ્વામીજી કે પછી પણ જેમણે આવા આશીર્વાદથી ચાલે ને એને એ અનુભવ કરાવે કે હવે સ્વામીજી કહે છે ને તો વેચી જ દેવાનો, લોભ રાખશો નહીં, ને તો એમાંથી જશો, અને જે મળે એ ભાવ વેચી કાઢજો. અને વેચી કાઢ્યા અને 15 જ દિવસ પછી આખું જ માર્કેટ કોલેપ્સ થઈ ગયું. બોલો, બધું જ ખલાસ. જો ના વેચ્યા હોત ને તો એ બધા જ જાત. પણ સ્વામીજી કેટલી બધી આપણી રક્ષામાં છે, બરાબર. એવા એ જ સ્વામીજીને રાખનાર એવા પ્રબોધ સ્વામીજી પણ આપણી બધી નિરંતર રક્ષામાં છે. એમ પણ એવા વિશ્વાસથી આપણે સત્સંગ કરવો પડે, એવા વિશ્વાસથી ભજન કરવું પડે. હમણાં બી સ્વામીજીએ કહ્યું કે આ શિબિર કરી વિદેશના ભક્તોની, એમાં બી કેવી થીમ કેવી પોતે નક્કી કરી, ગુણાતીત પ્રીતિ. થીમ જ તો જુઓ, ગુણાતીત પ્રીતિ, કે જેટલી આપણને ભગવાનમાં પ્રીતિ થાય એટલા દેશકાળ જાય, એને એટલો સત્સંગમાં ઉમંગ થાય. કોઈ એમ કે મને દેશકાળ છે તો સ્વામીજી પ્રત્યે પ્રીતિ નથી. કોઈ એમ કે મને સત્સંગમાં દોડવાનું મન નહીં થતું, સભામાં આવવાનું મન નથી થતું, તો આપણને હજુ સ્વામીજી જોડે પ્રીતિ નથી. આપણે એમનો વિચાર રોજ કરવો.
પૂજામાં 5 મિનિટ રોજ વિચાર કરો કે સ્વામીજી કોણ છે. જેટલો એમનો વિચાર કરીશું ને એટલે એમને પ્રેરણા આપશે અને આપણને એમનો મહિમા સમજાશે, આપણી એમના પ્રત્યેની નિષ્ઠા પાકી થશે. પણ જો આપણે એમનો વિચાર નહીં કરીશું તો પછી એમની નિષ્ઠા આપણને નહીં થાય, અને નિષ્ઠા ના થાય તો પછી આપણને હૈયામાં જેવો ઉમંગ, જેવું આપણને થવું જોઈએ ને એવો ઉમંગ ના આવે, એવો સત્સંગ ના થાય અને એવું આપણું હૃદય પરિવર્તન ના થાય. એમ આપણને બીજાને જોઈને એવું લાગે કે વિરલભાઈ કેટલા દોડે છે, બરાબર, અશોકભાઈ કેટલું દોડે છે, આપણને બધાના આગળ હોય ને એનું દર્શન થાય, પણ એ કેમ દોડે છે એ તો વિચારો કે એ કેમ દોડે છે અને આપણાથી કેમ નહીં દોડાતું. તો સ્વામીજી પ્રત્યેની પ્રીતિ અને એમને 700 સ્વામીજીને પ્રભુ દર્શન સ્વામી સાથેની મૈત્રી જે બી હોય ને એ આમની જોડે દોસ્તી રાખવી. અઠવાડિયામાં એકવાર ફોન કરવો જ. પછી એવું ના વિચારશો કે એ પ્રભુ દર્શન સ્વામી બિઝી હશે, બિઝી હશે તો એમનો પ્રોબ્લેમ, તમારો છે પ્રોબ્લેમ? તમારે નહીં પ્રોબ્લેમ. એમને આપણી સેવા માટે જ સ્વામીજીએ મૂક્યા છે. અને જેટલા નજીક આવશો ને એટલા આપણે બહુ સુખી થઈ જઈશું, બરાબર. જેટલા નજીક આવશો ને એટલા જે કામ 100 દિવસે થવાનું હશે ને એ 2 દિવસમાં થઈ જશે, 2 જ દિવસમાં. જો સંતો સાથેની દોસ્તી અને આપણા પ્રશ્નોનું સમાધાન, બધી જ વાતો કરવાની એમને. અમે જ્યારે પહેલાં 2004માં ગયા ને તો ત્યારે બી અહીંયા પૂછી પૂછીને કરતા હતા. એટલે અમે ઘર નવું રેન્ટ પર ભાડા પર લીધું તો ઘરમાં તો સોફા એની ખાલી ખુરશી જ. હવે અમારા કાર્યકર્તા છે રમેશભાઈને પૂછ્યું કે સોફા લાવ્યા? તો કે ના, હમણાં લેવાના નથી, હમણાં ચેર પર જ બેસો. એટલે ભાઈ મારા પૈસા મારા સોફા લાવવાના, તમને કોઈ પ્રોબ્લેમ? હે, આપણને તો એવું જ થાય ને કે મારી પાસે પૈસા છે ને સગવડ છે તો મારે લાવવી જોઈએ. પણ પહેલેથી એક રીત હતી કે સંતોને પૂછીને કાર્યકર્તાને પૂછીને કરવું. એટલે રમેશભાઈ ના પાડી. બીજે દિવસે અમારા તુષારભાઈ કહીને એક છે, મને કે ભગત મારા ફ્રેન્ડે નવું ઘર લીધું છે અને એના મસ્ત સોફા છે, તમને જોઈએ છે? મેં કે ભાઈ તું મૂકી જ જા. તો એ જાતે, હવે કોઈ વિદેશમાં આવું કરે, એણે એની કાર પર સોફો બાંધ્યો. આવું જો કોઈ જોઈને પોલીસ પકડે ને તો એને ફાઇન આપે. તો એ કાર પર રાતે સોફો બાંધીને મને આપી ગયો અને અમે હાથ વરએ સોફો વાપર્યો. બોલો, જો આટલું કર્યું તો મહારાજે આપણા 2-3 હજાર ડોલર તો બચાવ્યા, લાખ રૂપિયા બચાવ્યા ને. એમ આ તો એક નાની વાત છે, પણ જેટલું જેટલું પણ આપણે પૂછીને કરીએ એટલું એટલું આપણી રક્ષા થાય, આપણી યાત્રા સહેજે સહેજે થાય, એમ સુખે સુખે થાય. નહીં સ્વામીજી કહેતા કે સત્સંગ દુખે દુખે થાય, સુખે દુખે થાય અને સુખે સુખે થાય. જો દુખે દુખે કરવું હોય તો મન મૂકી, તમારે જેમ મનમાં આવે એમ કર્યા કરવાનું, તો દુખે દુખે. સુખે દુખેમાં શું છે, થોડું પૂછીને કરીએ, થોડું મનમુખી કરીએ, સુખે દુખે. પણ જો ખરેખર સુખે કરવું હોય તો આ લોકોને બધું પૂછીને કરવાનું. અમારે ત્યાં છોકરાઓ મોબાઈલ લેવો હોય ને તો એ પૂછે અશોકભાઈને સાથે મોબાઈલ લઈએ તો અશોકભાઈ પૂછે હમણાં કોઈ જરૂર છે, તકલીફ છે? નથી, ચાલે છે તો ચાલવા દે. હમણાં અમારે ત્યાં 2-3 દીકરાઓએ આવવું હતું સમૈયામાં, તો કે સ્વામી સમૈયામાં આવવું છે, કેટલી ટિકિટ છે? તો કે 2 લાખ રૂપિયા છે. તો કે 2 લાખ રૂપિયા સેવા આપી દે, સમય એમ નહીં આવવાનું.
એવું મનને મરોડે, બરાબર? બર્થડેની કેક કટિંગ હોય તો કે કેટલા ડોલરની થાય? તો કે 80 ડોલરની કેક આવે. સેવા જમા કરાવી દે, કેક નહીં કાપવાની, 15 મિનિટ ધૂન કરી દો. એ સત્સંગનો વિકાસ છે. પણ એ પૂછવું પડે ત્યારે ભગવાન કહીને આપણા આત્માનો કબજો લે અને આપણને સુખી કરે મહારાજ. આ તો આપણે તો જેમ મન ફાવે એમ જીવીએ તો પછી મેળ ખાય નહીં. એને સ્વામીજી સંતોને કેમ મૂક્યા? તો કે આપણા પ્રશ્નોના સમાધાન માટે મૂક્યા. આપણે ડાયરેક્ટ પ્રભુ સ્વામી સુધી પહોંચવાનું નથી, પણ સાચો સ્વામી પ્રભુ દર્શન સ્વામીજી આવે છે, એમને પૂછીએ, એમને કહીએ, એટલે સ્વામીજીને પૂછ્યા બરોબર છે. અને જો વિશ્વાસ રાખીને એમના વચને કરી દઈએ ને તો મહારાજ આપણી યાત્રા પૂરી કરી દે. એટલે એવું આપણે ભજન કરીએ, એવો નિષ્ઠાથી સ્વામીજીમાં રોજ ડૂબીએ, 2-5 મિનિટ એમને સંભાળીએ. અને જે કાંઈ પણ હોય, સ્વામીજી એવું કહેતા કે ભગવાનને આગળ રાખીને જીવવું એટલે શું? તો કે સંતોને પૂછીને કરવું, એ ભગવાનને આગળ રાખીને જીવ્યા કહેવાય. એટલે એમને પૂછ્યા. આ નવું વર્ષની શરૂઆત છે, બરાબર? સરસ મજાનો સમય થયો છે અને આજે સરસ એકાદશી છે, એકાદશીનો શુભ દિવસ છે, એ દિવસે આપણી સભા છે. તો સ્વામીજીને પ્રાર્થના કરીએ કે અમને એવું આપને સંભાળીને જીવવાનું અને સંતોને પૂછી પૂછીને કરવાનું. તમને એવું લાગે કે કરવા જેવું છે કે નહીં કરે, પહેલાં એક વર્ષ ટ્રાય કરી જુઓ. તમે એક વર્ષ ટ્રાય કરી જુઓ કે એનું કેવું રિઝલ્ટ આવે, પછી તમે કરજો, બરાબર? એટલે આ વર્ષ જે છે એ બધું જ એમને પૂછી પૂછીને કરીએ એવું કરવાનું. મહારાજ અને સ્વામીજી આપણને બધાને ખૂબ ખૂબ બળ બુદ્ધિની શક્તિ આપે એ જ એમના શ્રી ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.